જ્યારે પણ દાળ, કઢી કે પછી રસાવાળું શાક બનાવીએ ત્યારે બાજરીનો આપણે જાડો રોટલો બનાવતા હોઈએ છીએ. આજે આપણે બનાવીશું સૂકા શાક સાથે, મતલબ કે રસા વગરના શાક સાથે ખાવા માટે બાજરીની એકદમ સુપર સોફ્ટ, તમે 2 દિવસ સુધી રાખો ને તો પણ સોફ્ટ રહે એવી રોટલી. તો હેલો ફ્રેન્ડ્સ, પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે. તો ચાલો બાજરીની લોટની રોટલી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં રોટલી બનાવવા માટે આપણે ગેસ ચાલુ કરીને એક કઢાઈ રાખી દઈશું. હવે કઢાઈની અંદર એક વાડકી પાણી લેશું, એની સાથે 2 ચમચી જેટલું તેલ લેશું. તો તમે તેલની જગ્યાએ ઘી પણ લઈ શકો, ટેસ્ટ સારો આવશે. 1/4 ચમચી જેટલું મીઠું એડ કરી દેશું અને હવે બધી જ વસ્તુને મિક્સ કરી અને પાણીને આપણે બરાબર ગરમ થવા દેવાનું છે. તો જ્યારે પાણી સરસ ગરમ થઈ જાય એટલે આપણે એક વાડકી પાણી લીધું છે, એ જ વાડકીથી માપ કરી અને 2 વાડકી આપણે બાજરીનો લોટ લેવાનો. તો લોટને આપણે થોડો થોડો કરી અને એડ કરતા જવાનું છે અને વેલણની હેલ્પથી આ બધું જ આપણે મિક્સ કરવાનું. વેલણથી મિક્સ કરશો ને તો ગાંઠા નહીં પડે અને સરસ મિક્સ થશે. તો અત્યારે પાણી છે ને એ તમને ઓછું લાગશે તો કંઈ વાંધો નહીં, કેમ કે આપણે એક વાડકી જ પાણી લેવાનું અને મિક્સ કરી લેવાનું. ત્યાર પછી જેમ જેમ જરૂર લાગે એમ થોડું થોડું કરી પાણી એડ કરતા જઈશું અને સરસ લોટ બાંધવાનો છે. તો જે રીતે આપણે ચોખાનો લોટ બાફીને એનું ખીચું બનાવીએ ને એ રીતે આપણે બાજરીના લોટને આ રીતે બાફવાનો છે અને એને સરસ સ્મૂથ તૈયાર કરવાનો. ચાલો, આ રીતે સરસ લોટ છે એ બફાઈ જાય એટલે આપણે એને નીચે લઈ લેશું અને એક બીજા વાસણની અંદર લોટને કાઢી લેશું. તો હવે જ્યારે પણ આપણે બાજરી કે મકાઈનો રોટલો બનાવીએ તો એને માટીના તવા ઉપર બનાવતા હોઈએ છીએ, પરંતુ આજે આપણે બાજરીની રોટલી બનાવવાની છે. તો આ રીતે નોર્મલ જે રોટલી બનાવવાનો તવો આવે એને રાખીશું ગરમ થવા દેવા માટે. અને હવે આવી જશું આપણે જે લોટ કાઢીને રાખ્યો છે એ. તો બાજરીનો લોટ છે ને એ આ રીતે આપણે હાથ લગાવીએ તો થોડો થોડો ગરમ લાગે એટલો હોય ત્યારે એને આપણે મસળવાનો છે. તો હા, આપણે જે રીતે ઘઉંના લોટને મસળીને બાંધીએ ને એ રીતે જ આપણે બાજરીના લોટને પણ સરસ સ્મૂથ અને સોફ્ટ કરી લેવાનો છે. તો અહીંયા પાણીની જરૂર લાગે તો તમે થોડું પાણી વાપરી શકો અને સરસ લોટ બાંધી લેવાનો. ત્યાર પછી રોટલી બનાવવાની જેટલી સાઈઝની લોઈ હોય ને એટલી લોઈ તોડી લેશું અને ગોળ કરી ફરીથી ઉપરથી બાજરીનો કોરો લોટ લગાવી અને આપણે વેલણ પાટલીથી રોટલીને વણીશું. તો જ્યારે તમે લોટ આ રીતે સરસ બાંધશો ને એટલે રોટલી સરસ વણાશે. તો ત્યાં સુધીમાં તવો પણ ગરમ થઈ ગયો છે, તો આપણે રોટલીને તવા ઉપર લઈ લેશું અને સરસ બંને બાજુથી અલટ પલટ કરતા જઈ અને શેકી લેવાનું. તો અહીંયા મેં બંને બાજુથી સરસ રોટલીને શેકી લીધી છે. તો આ રીતે પણ તમે બાજરીની રોટલી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. જાડો રોટલો તો તમે ઘણીવાર બનાવીને ખાધો જ હશે, પણ રોટલી આ સરસ લાગે છે તો એકવાર તો બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો, અહીંયા આપણી બધી જ રોટલી બનીને તૈયાર છે અને એક વાડકી લોટમાંથી જણાવું ને તો 6થી 7 રોટલી બની છે. તો એ અંદાજે તમે રોટલી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આવજો.